શું તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયાના 1% લોકો પાસે દુનિયાના 96% પૈસા કઈ રીતે પહોંચ્યા? એવું તો શું છે એ 1% લોકો પાસે જે 99% લોકો પાસે નથી? એમના જીવનનું એવું તે કયું રહસ્ય છે જે આપણે બધા નથી જાણતા? નમસ્કાર મિત્રો, પુસ્તક જ્ઞાનધારામાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું the secret book વિશે. જી હા મિત્રો, the secret book કે જે 2006ની best selling self help book છે. આ બુકના ઓથર છે rohndabyrne. The secret પુસ્તક આકર્ષણના નિયમ એટલે કે law of attraction ઉપર લખવામાં આવ્યું છે. આકર્ષણના નિયમનું માનવું છે કે માણસના વિચારો એની જિંદગી સંપૂર્ણ રીતે બદલી શકે છે. આ બુકની આજ સુધીમાં 30 મિલિયનથી પણ વધારે કોપીઝ વેચાઈ ચૂકી છે અને આ પુસ્તકને 50થી પણ વધારે ભાષાઓમાં ટ્રાન્સલેટ કરવામાં આવ્યું છે. મિત્રો, શું તમે પણ જિંદગીના રહસ્યને જાણીને તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલવા માગો છો? શું તમે પણ આ રહસ્યમય પુસ્તકની સંપૂર્ણ audio book સાંભળવા માગો છો? તો અત્યારે જ અમારી ચેનલ પુસ્તક જ્ઞાનધારાને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો કે જેથી તેઓ પણ જીવનના રહસ્યને જાણી શકે.